બરોબર છે, બરોબર છે, જય હો.
હે ગાઈઝ, હું છું હેરી અને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. કેમ છો તમે બધા? તો ગાઈઝ, આજે છે છેલ્લું નોર્થ, નોરતા પૂરા થઈ ગયા છે, છેલ્લું નોરતું, અને આજે જવાનું છે પાર્ટી પ્લોટમાં રમવા અને મજા કરવાની છે. જો આ વરસાદ રહેતો નથી, ચાલુ છે ધીમે ધીમે. હમણાં પંદર વીસ મિનિટ પહેલા એટલો જોરદાર વરસાદ આવ્યો ને એમ લાગ્યું કે નહીં જ જવાય. હવે અત્યારે થોડો થોડો રહી ગયો છે, તો હવે જઈ બધા રોડે વાટે ઊભા છે, બહુ કાંઈ ખાસ નથી, બે ચાર જણા છે, બસ જઈ ત્યાંથી ને પછી જોતા જઈ કે કેવો વરસાદ કવરાવે છે કે નહીં. હાલો તો જઈ સીધા રોડે. તો ગાઈઝ, અમે પલળતા પલળતા હવે છેલ્લું નોરતું છે તો જઈ છીએ. આ ભાઈ ગાડી હાકે છે અને ઓલા ભાઈ બે પાછળ આવે છે. વરસાદ તો ચાલુ જ છે, જોઈ ન્યા કેટલો વરસાદ છે ને કેટલું પબ્લિક છે. ઈ આનો ખેલૈયો હજી તો જવાની વાર છે, એ પેલા પલ્લી ગયા છે. આમાં ના, વાહ ભાઈ વાહ. હાલો બસ આ બાજુ આવો તો, આમ જો જવું છે ગરબા રમવા? જવાનું છે. ગાઈસ, તો અમે પૂગી ગયા છે ફાઇનલી. જો હા, ગરમા ગરમ હો, ફૂલ વરસાદમાં. ખવડાવવાની ચિપ્સ?
એવું કઈ ન ખવાય મારો ભાઈ.
હું ખવડાવું, હું ખવડાવું. પવન ઠંડો એવો તો ફૂલ ઠંડી લાગે છે, તોય રમે છે. જો એને ખેલૈયા કહેવાય. બસ આવું છે હમણાં. ચાલુ વરસાદમાં હો. માં ગિફ્ટ જાય છે, ગિફ્ટ.
ચાલુ વરસાદમાં તારો સીલ લે, તારો સીલ લે, તારો સીલ લે. પેલો રાઉન્ડ પૂરો થઈ ગયો છે,
દાસ સાહેબના સાનિધ્યની અંદર ચતુર્થ નવરાત્રિ મહોત્સવનું સમાજ માટે આયોજન કર્યું હોય તો અત્રે આપણા સમાજના વડીલ એવા વાઘેલા શબ્દ બે શબ્દનું માર્ગદર્શન આપશે.
હવે બીજો રાઉન્ડ શરૂ થાય તે રમવા જવાનું છે. જવું ને રમવા? રમવા જવું ને?
આવો.
છેલ્લા નોરતામાં છે ને, છેલ્લા નોરતામાં વરસાદે બાકાજી કી બોલાવે છે ને, મારે રમવામાં બાકાજી કી બોલાવવાનું.
આ બધા અહીંયા ખેલે, અહીંયા બાકાજી બોલાવે છે.
હા, વરસાદ ભલે ગમે ઉપાડી લેવાનું છે. પણ છેલ્લું કાલે નતું,
આપણા સાવરકુંડલા
આપણે અહીંયા છેલ્લું આજ
કાલે હતું ને છેલ્લું આજે છે. રમી લેવાનું છે હવે છેલ્લું થાય એટલે.
વીર મેઘમાયા તરફથી ઘણા વર્ષોથી અહીંયા બાળ ખોડિયાર મંડળ દેવળા ગેટ
અમે તો પલળતા પલળતા આવ્યા છીએ. આ ભાઈ તો સેફટીમાં જોવા આવ્યા છે, ફૂલ
જે પંચોતેર
એમ નહીં,
સેફટીમાં.
વર્ષે ચોથી પેઢી પણ
બધા ડેલી અલગ અલગ ટ્રેડિશનલ પહેરીને આવે છે.
હા,
નવરાત્રી માણી રહી છે.
નવ દિવસ એક જ પેન્ટ પહેર્યું છે, ખાલી ઉપરનું જ બદલાવું છે.
આપણે આ આવતા દિવસોમાં આ નવરાત્રી.
બાકી પેન્ટ એક જ.
આટલું બધું દૂર હોવા છતાંય આ.
એક ધ્યાનથી માતાઓ, બહેનો અને યુવા.
બીજો રાઉન્ડ ચાલુ થઈ ગયો છે.
તૈયાર થઈ જાઓ.
ખીચડી એનો પ્રસાદ શરૂ થઈ ગયો હોય તો બધા તેનો લાભ.
આ જો, આ જો, હા.
સતત ચોથા વર્ષે જે આપણે મહેનત કરી.
ગાઈસ, નાસ્તો દેવાનું ચાલુ થઈ ગયું છે.
અને ખીચડી છે.
બધા વાટે જ છે, જો કોક હા પાડે તો દોટ મૂકી એમ ને.
કોક તાણ કરે ને ખીચડી ની તો હમણાં જાય, પણ અત્યારે આમ
હા, ખીચડ ખાયા.
બેકગ્રાઉન્ડ માં ઓલું દેવાયત નું મ્યુઝિક વાગે છે, ખીચડી ખાયા.
અમને નાસ્તો કરવાનું તો બહુ મન થયું છે, પણ બધા હોય ને તો સામું કેમ નાસ્તો કરવા જાવ? એટલે થોડાક
અને બેકગ્રાઉન્ડ માં એક જ મ્યુઝિક વાગે છે, હા ખીચડ ખાયા. અને
બસ થોડાક અંદર જાય ને થોડોક ગેપ થાય ને એટલે તૂટી પડવું, જો ભૂકા કાઢ નાખવા.
આખું તગારું જ લઈ લેવું છે.
તું ખીચડી નું તકરું લઈ લેજે, હું કઢી લઈ લે, તમે ડીશું લઈ લેજો.
હું ડીશ લઈ લઉં, ચમચી લઈ લઈ.
તું
અને
ઘરે જવું છે?
ભાઈ બોલે ભાઈ.
ક્યાં જવું છે?
કરો ડિસ્કો કરો.
તો હું બાપુને વિનંતી કરું, જયદેવ બાપુનું સન્માન કરશે.
બતાવો. હાલે તારી ઘડિયાળ. હાલે પછી આપણે વીસ ના રમી હાલ.
તો ગાઈસ, અત્યારે વાગ્યા છે બે અને હવે અમે જઈએ છીએ ઘરે. છેલ્લું નોરતું હતું, નવરાત્રી પૂરી, વરસાદ હતો તો એ થોડુંક રેમા, થોડીક મજા કરી. હવે જઈએ છીએ ઘરે. નાસ્તો કરાવશો?
નાસ્તો ભાઈ અહીંયા ખીચડી છે, ફ્રીમાં મળે છે, ઈ ખાઈ.
ઈ ખોટો. તો હવે અમે આવ્યા છીએ નાસ્તો કરવા. ચિપ્સ ખાવાની છે. તો નાસ્તો આવી ગયો છે. તો ગાઈસ, હવે ગરબા રમી લીધા, નાસ્તો કરી લીધો ને હવે જઈએ છીએ ઘરે. ઉગવા જ આવ્યા છીએ આમ તો ઘરે. અને આપણો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. નવ દિવસનો એક નંબર મસ્ત મજાનો માતાજીનો તહેવાર, આજે છેલ્લો દિવસ હતો, આ તહેવાર પૂરો થઈ ગયો છે. હવે આવતા વર્ષે આવશે. આ નવ દિવસ બહુ મજા આવી. કેમ નવ દિવસ નીકળી ગયા એ કાંઈ ખબર રહી નહીં. મજા આવી. વરસાદ એ બહુ હેરાન કર્યા તોય ઉપાડી લીધું, મજા આવી ગઈ, ધબા ધબી બોલી દીધી. તો આજનો બ્લોગ આપણે પૂરો કરીએ છીએ. જો તમને બ્લોગમાં મજા આવી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હાલો, હવે મળીએ આપણે નવા બ્લોગમાં. Tata, bye bye, good night.